નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Gandhinagar crime news. આ હું છું anchor RK, Gandhinagar crime ન્યૂઝથી cameraman Jayesh ગોર સાથે. આજે સરસ મજાનું મુન્દ્રાવિશ્વહિન્દુપરિષદબજરંગદળ દ્વારા એક ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે, જ્યાં કેટલીક બહેનો છે. તો સર્વપ્રથમ બેન, આપનું શુભ નામ કહો અને આજના કાર્યક્રમ વિશેષ કંઈક આપના મંતવ્ય આપો.
મારું નામ જવુવાણી મહિમાબેન છે. આજનો આ કાર્યક્રમ રક્તદાન કરવાનો હતો, એમાં મેં રક્તદાન કરેલું છે. મારું પહેલી વખતનું આ રક્તદાન છે, પણ મને ખૂબ જ આનંદ થયો અને મને ખૂબ જ ઉત્સાહ હતો કે મારે પહેલી વખત રક્તદાન કરવાનું છે. જય શ્રી રામ.
મારું નામ ખુશીબેન.
શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ભાઈઓએ જે આયોજન ગોઠવ્યું છે તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું ભક્તિ અશ્વિનભાઈ સાંખલા, દુર્ગા વાહિનીની સહસંયોજિકાની ફરજ નિભાવી રહી છું. दो बूंद रक्त की अगर हम हमारी दो बूंद रक्त की किसी की जान बचा सकती है तो हमें रक्तदान करना बहुत ज़रूरी है। मेरी यही विनती है सबसे कि रक्तदान करना बहुत बहुत ज़रूरी है। જય શ્રી રામ.
આપનું નામ?
હેતલબેન ભગત.
તો મિત્રો, રક્તદાન કરવું બહુ જરૂરી છે. તમને ભવિષ્યમાં પણ ઇન શોર્ટ ક્યારે પણ ધ્યાનમાં આવે કે અહીં કને રક્તદાન છે તો 100% રક્તદાન કરો. રક્તદાન કરવાથી ઘણા બધા ફાયદા છે. એક તો કોઈકને જરૂરિયાતમંદને કામ આવે છે અને બીજું આપણા શરીરમાં પણ મેડિકલ સાયન્સ એમ કહે છે, ગૂગલ એમ કહે છે બેન, કે નવો બ્લડ કન્સીલ થાય છે, આ જે બહુ ફાયદાકારક થાય છે અને આપણા શરીરમાંથી જૂનો જે જાય છે એના લીધે બેડ ટોક્સિસ છે કે વગેરે ઘણી બધી વસ્તુઓથી આપણા માટે જ ફાયદો છે. માટે રક્તદાન અવશ્ય. બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યું છે. આપણા કેટલાક નગરના મુરબ્બીઓ જેઓ પાસેથી આપણે આ અંગેની વધુ વિસ્તૃત.
મુન્દ્રા અને બજરંગ દળ મુન્દ્રા એકમ દ્વારા અયોધ્યા મુકામે પ્રથમ હુતાત્મા થયેલ કોઠારી બંધુઓની શ્રદ્ધાંજલિના ભાગરૂપે આ બ્લડ બેંકનું બ્લડ ડોનેશનનું આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમાં મુન્દ્રા નગરના શહેરીજનો બહોળી સંખ્યામાં રક્તદાન કરવા માટે ઉપસ્થિત છે.
વિશ્વ હિન્દુ પરિષદ પૂર્વ કચ્છ જિલ્લા મંત્રીની એ જવાબદારી છે. વિશ્વ હિન્દુ પરિષદ મુન્દ્રાનગર દ્વારા આજે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યામાં કોઠારી બંધુઓના જે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આપણે આ રક્તદાનનું આયોજન કર્યું છે. આ રક્તદાનમાં મુન્દ્રાનગરમાંથી લગભગ 100થી 125 લોકો આજે રક્તદાન કરી રહ્યા છે. રક્તદાન જે લોકો કરશે એમને એક તો તુલસીનો રોપો પણ પ્રતિક રૂપે આપવામાં આવે છે. રેડક્રોસ સોસાયટીનો પણ આ રક્તદાન નિમિત્તે ખૂબ ખૂબ આભાર. સૌ આ રક્તદાનમાં આવેલ સૌ ગ્રામ્યના આગેવાનો પણ ખૂબ ખૂબ આભાર.